અને તે બાણ હતું બ્રહ્માસ્ત્ર. મંત્ર ભણી અને અર્જુનજીની સામે બ્રહ્માસ્ત્ર છોડી દીધું. બ્રહ્માસ્ત્રના તેજથી અર્જુનજી બળવા લાગ્યા છે અને બળતા બળતા આવ્યા છે ભગવાનના શરણમાં. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ ભયંકર ત્વમેકો દહ્યમાનાનામ અપવર્ગોસી સંશ્રુતે. હે કૃષ્ણ, આ કયું તેજ છે જે મને બાળી રહ્યું છે, હું સમજી શકતો નથી, મારી રક્ષા કરો. ભગવાને કહ્યું, અશ્વત્થામા, એ તમારા ઉપર બાણ છોડ્યું છે અને તે બ્રહ્માસ્ત્ર છે. એને છોડતા આવડે છે, એને પાછું વાળતા નથી આવડતું. ગુરુની કૃપાથી તમને છોડતા પણ આવડે છે અને પાછું વાળતા પણ આવડે છે. તમે બ્રહ્માસ્ત્રની સામે બ્રહ્માસ્ત્ર છોડો અને બંને બ્રહ્માસ્ત્રનું અનુસંધાન કરીને પાછા ખેંચી લો. ભગવાનના કયા પ્રમાણે અર્જુનજી બ્રહ્માસ્ત્રના સામે બ્રહ્માસ્ત્ર છોડે છે, બંને ટકરાય છે ત્યારે પ્રચંડ જ્વાળાઓ નીકળે છે, પ્રલય પ્રલય કરીને લોકો ભાગે છે. અર્જુનજી બંને બ્રહ્માસ્ત્રને પાછા ખેંચી લે છે અને પછી ભાગે છે, પકડી ખડક કાઢી અને અશ્વત્થામાને જ્યાં મારવા જાય ત્યાં વિચાર આવ્યો, અરે આ તો બ્રાહ્મણ છે અને બ્રાહ્મણને અવધ્ય ગણ્યો છે. શાસ્ત્રમાં બ્રહ્મ હત્યા મોટું પાપ બતાવ્યું છે. ભગવાન અર્જુનની પરીક્ષા કરે છે. અર્જુન કેમ અટકી ગયો? માર. કહ્યું, નહીં પ્રભુ, આ બ્રાહ્મણ છે. અરે બ્રાહ્મણ છે તો શું થયું? તું જાણતો નથી આ એ જ છે કે જેને તારા પાંચ દીકરાઓને મારી નાખ્યા છે. નહીં પ્રભુ, હું નહીં મારી શકું. માર અર્જુન, કેમ ભૂલે છે? તે પ્રતિજ્ઞા કરી છે કે આનું માથું કાપીને એના ઉપર પાટલો બનાવીને દ્રૌપદીને તું પુત્ર શોકનું સ્નાન કરાવવાનો છે. નહીં પ્રભુ. જુઓ, આવેશમાં આવીને પણ જે વિવેકને વિસરતા નથી એનું નામ જ છે અર્જુનજી. અર્જુનજી ભગવાનને પ્રિય છે, વાલા છે, એનું કારણ આવેશમાં પણ વિવેક ચૂક્યા નથી.
ભગવાને પરીક્ષા કરી છે, પાસ થયા છે. અશ્વત્થામાને બાંધ્યો છે. જેમ હિંસક યજ્ઞોની અંદર પશુને બાંધીને લાવવામાં આવે ને એમ લાવ્યા છે ને નાખ્યો છે દ્રૌપદીની આગળ. જુગુપ્સિત કર્મ કર્યું છે એટલે અશ્વત્થામાનું મોઢું નીચું છે અને દ્રૌપદી રડતા રડતા જુએ છે અને જોતાની સાથે જ દ્રૌપદીના મુખમાંથી શબ્દો સરી પડ્યા છે. ઉવાચ ચાસહંત્યસ્ય બંદનાનયનમ સતી મુચ્યતા મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. પગે લાગ્યા દ્રૌપદી. બધા જોતા રહી ગયા અને પાછા બોલ્યા, આને છોડી દો, આને છોડી દો. જો મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદી બંનેમાં ફરક છે. મહાભારતની દ્રૌપદી થોડી ડંખીલી છે, ભાગવતની દ્રૌપદી એટલે દયાની મૂર્તિ છે. કહ્યું આને છોડી દો, આને છોડી દો. કેમ? કહ્યું બ્રાહ્મણ છે અને બ્રાહ્મણને શાસ્ત્રમાં અવધ્ય ગણ્યો છે. બ્રાહ્મણ તો પૂજ્ય છે, આપણા માથા એમના ચરણમાં શોભે, એના બદલે તમે એની આ દશા કરી છે, અને છોડી દો. અરે કહ્યું પણ એને તારા પાંચ નિર્દોષ બાળકોને મારી નાખ્યા છે. દ્રૌપદીએ કહ્યું તો શું આપણે એને મારી નાખીશું? અને એને મારવાથી મારા પાંચ દીકરાઓ પાછા આવી જશે? એ તો વિચારો કે આ કોણ છે? આ ગુરુપુત્ર છે. એ જ ગુરુ દ્રોણ કે જેમણે તમને રહસ્ય સાથે વેદ શીખવ્યો છે, ધનુર્વેદ શીખવ્યો છે. પિતાના રૂપમાં પુત્ર જ તમારી સમુખ ઊભો છે. અને ભલે મારા પાંચ દીકરાઓ મરાયા તો હું અનાથ નથી, મારા માથા ઉપર મારા પાંચ પતિઓ છે. પણ તમે આને મારી નાખશો તો એ માનું કોણ? ગુરુ દ્રોણ તો મરાઈ ચૂક્યા છે યુદ્ધમાં. માતા કૃપીનો એકમાત્ર આ સહારો છે. આને મારી નાખશો તો એ માનું શું? પુત્ર વિહોણી એક માના આંસુ તો લુખી લૂછી શકતા નથી અને બીજી માને પુત્ર વિહોણી કરવા ચાલ્યા છો. આને છોડી દો, આને છોડી દો. દ્રૌપદી અશ્વત્થામાનો કેસ લડે છે. દ્રૌપદી એટલે દયા, અને દયાના પાંચ પતિ હોય. આના ઉપર પ્રવચન કરી ચૂક્યો છું.
ભાગવત એ સમાધિ ભાષાનો ગ્રંથ છે. દરેકના અંદર ઊંડું તત્વજ્ઞાન અને ફિલોસોફી ભરેલી છે. દયાના પાંચ પતિ છે. યુધિષ્ઠિર એટલે ધર્મ, ધર્મની સાથે દયા હોવી જોઈએ. દયા ધર્મ કો મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ, જબ લગ ઘટ મેં પ્રાણ. ભીમ એટલે બળ, બળની સાથે દયા હોવી જોઈએ. જો બળની સાથે દયા નહીં હોય તો એ રક્ષણ કરવાની બદલે ભક્ષણ કરશે. અર્જુન એટલે આત્મા, એની સાથે દયા હોવી જોઈએ. નકુલ એટલે રૂપ, એની સાથે દયા હોવી જોઈએ. અને સહદેવ એટલે જ્ઞાન, એની સાથે દયા હોવી જોઈએ. આ દયાના પાંચ પતિ છે. યુધિષ્ઠિરને કહ્યું કે આને છોડી દો. નકુલ સહદેવે કહ્યું આને છોડી દો, પણ ભીમ તૈયાર નથી. ભીમ કે આને છોડાય? આનું તો માથું વઢાય, માર અર્જુન. હવે ભીમે મોટા ભાઈ છે અને યુધિષ્ઠિરે મોટા ભાઈ છે, કોનું માનવું ને કોનું ન માનવું? અર્જુનજીએ ભગવાનની સામે જોયું. ભગવાને કહ્યું, અર્જુન, બ્રાહ્મણને મરાય નહીં ને આતતાઈને છોડાય નહીં. હવે આ બ્રાહ્મણે પણ છે ને આતતાઈ પણ છે. કૃષ્ણની વાતો આવી હોય, જે સમજે તે જ સમજી શકે, બાકી તમે ગીતા વાંચો તો ખબર પડે. હા, ભલભલાને ગોટાળે ચડાવી દે. ઘણીકમાં કે આ કરાય ને પાછો એને કે આ ના કરાય. અર્જુનજી તો પણ ગીતા સાંભળી છે ને ભગવાનના ભક્ત છે, તરત જ સમજી ગયા. જો બ્રાહ્મણના બાળકોને, નિર્દોષ બાળકોને મારીને તે શ્રીહીન તો થઈ જ ગયો હતો. અર્જુનજીએ શું કર્યું? એનો મણી કાઢી લીધો. એના મસ્તકમાં મણી હતો એ કાઢી દીધો. એને તેજ વિહીન બનાવી દીધો અને એના વાળ ઉતારી દીધા, ચોટી કાપી નાખી. આપણા શાસ્ત્રમાં કહ્યું છે બ્રાહ્મણ અવધ્ય છે, બ્રાહ્મણને મરાય નહીં. બ્રાહ્મણને સજા કરવી હોય તો કઈ સજા કરાય? અહીંયા બતાવે છે. વપનમ દ્રવિણાદાનમ સ્થાનમ નિર્યાપણમ તથા. બ્રાહ્મણને સજા કરવી હોય તો એનું મુંડન કરી નાખો, એના વાળ ઉતારી દેવા, આ એક સજા છે વપનમ. બીજું દ્રવિણાદાનમ, એની પાસે જે ધન હોય ને બધું પડાવી લો.
અને ત્રીજું, એને સ્થાન ભ્રષ્ટ કરી દો, એનું સન્માન છીનવી લો. જેમ લોભિયાનો પ્રાણ એ ધનમાં હોય, એમ બ્રાહ્મણના પ્રાણ સન્માનમાં હોય. બ્રાહ્મણ હંમેશા સન્માન પ્રિય હોય. એનું માન છીનવી લો, એનું સન્માન છીનવી લો એટલે મર્યા બરોબર છે, પછી એને મારવાની જરૂર નથી. ત્યાંથી કાઢ્યો છે. કહ્યું છે કે સજ્જન સજ્જનતા ના છોડે ને દુર્જન દુર્જનતા ના છોડે. બધું વ્યવસ્થિત કરીને ભગવાન વળી દ્વારિકા જવા તૈયાર થતા હતા. જ્યાં રથમાં બેસવા જાય ત્યાં વળી અશ્વત્થામાએ પોતાની દુર્જનતા ના છોડી. સાપ અને દુર્જનમાં એટલો જ ફરક છે કે સાપ વખત આવે ડંખ મારે, જ્યારે દુર્જન તો ટાણે ટાણે ડંખ મારે જાય. પાંચ સળગતા બાણ છોડ્યા પાંડવોને મારવા માટે, અને એ પાછું બ્રહ્માસ્ત્ર છોડ્યું પાંડવના વંશને ખતમ કરવા માટે ઉત્તરાના ગર્ભ ઉપર. જ્યાં ભગવાન રથમાં બેસવા જાય ત્યાં ઉત્તરા દોડતી આવી. કોની પત્ની છે? અભિમન્યુની. દોડતી આવી છે અને કૃષ્ણના ચરણમાં પડી છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. પાહિ પાહિ, રક્ષા કરો રક્ષા કરો, દેવ દેવ જગતપતે, મારી રક્ષા કરો. ભગવાન પુનઃ સુદર્શન ચક્ર છોડીને પાંચ બાણને કાપે છે ને ઉત્તરાના ગર્ભમાં પ્રવેશે છે અને ઉત્તરાના ગર્ભને કવચથી ઢાંકી દે છે ને બ્રહ્માસ્ત્રથી રક્ષા કરે છે. ભગવાન સર્વાશ્ચર્યપૂર્ણ છે, એટલે આ આશ્ચર્ય થાય એમાં કંઈ નવાઈ નહીં. ઉત્તરાના ગર્ભનું રક્ષણ કરીને જ્યારે ભગવાન બહાર આવ્યા ને ત્યારે કુંતાજીની આંખમાં આંસુ હતા અને કુંતાજી ભગવાનને બે હાથ જોડી અને પ્રાર્થના કરે છે. ઉપકાર તમારા ભારી રે ઓ શ્રીજી બાવા,
ઉપકાર તમારા ભારે રે ઓ શ્રીનિવાસા.
કુંતાજી ભગવાનના એક એક ઉપકારને યાદ કરે છે. જુઓ, પ્રાર્થના અને સ્તુતિ આ બંનેમાં ફરક છે. કામ કરાવવા માટે જે કહેવામાં આવે ને એને પ્રાર્થના કહેવાય, અને કામ થઈ ગયા પછી જે કહેવામાં આવે ને એને સ્તુતિ કહેવાય. આજની ભાષામાં thank you letter. Loan pass કરાવી હોય તો પહેલા મેનેજરને પ્રાર્થના કરવી પડે કે બે કાગળ ઓછા હોય તો ચલવી લે. અને લોન પાસ થઈ ગયા પછી મીઠાઈ લઈને જઈએ ને, thank you. એમ અહીંયા કુંતાજી ભગવાનના એક એક ઉપકારને યાદ કરે છે. આપણે પણ આ પ્રાર્થના દ્વારા આપણા ઉપર પણ ભગવાને જે જે ઉપકાર કર્યા છે એને યાદ કરવાના અને ભગવાનને thank you કહેવાનું છે. મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
શું શું હું એ સંભાળું રે
ઓ શ્રીનિવાસા, ઉપકાર તમારા ભારે રે ઓ શ્રીનિવાસા.
બાબા,
હું દેખું વારે વારે રે ઓ શ્રીનિવાસા, હું દેખું વારે વારે રે ઓ શ્રીનિવાસા. પ્રભુ તુજ જેવો
સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ.
પ્રભુ તુજ જેવો સુખદાઈ, તુજ જેવી મન મોટાઈ.
નથી ક્યાંય વિશ્વની માહી રે ઓ શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે ઓ શ્રીનિવાસા,
હું દેખું વારે વારે રે
ઓ શ્રીનિવાસા, હું દેખું વારે વારે રે ઓ શ્રીનિવાસા.
નમસ્તે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વર પ્રકૃતે પરમ અલક્ષ્યમ સર્વભૂતાનામ અંતર્બહિરવસ્થિતમ. અને કુંતાની સ્તુતિથી ભગવાન પ્રસન્ન થયા. પછી ભગવાને દ્વારકા જવાનું માંડી વાળ્યું. કેમ? કારણ કે ભીષ્મ દાદાને પ્રભુએ વચન આપેલું કે હું અંત સમયે તમને દર્શન દેવા માટે આવીશ. અને ભગવાન ભક્તના માટે રોકાયા છે. યુધિષ્ઠિરજીને વિષાદ થયો, તે વિષાદને હિતોપદેશ દ્વારા મટાવવા માટે ભીષ્મ દાદાની પાસે લાવ્યા છે. ભીષ્મ દાદા યુધિષ્ઠિરજીને અનેક પ્રકારના ધર્મોપદેશ કરે છે અને જેવો ઉત્તરાયણનો સમય નજીક આવે છે, કારણ કે દાદાએ નક્કી કર્યું હતું કે હું ઉત્તરાયણના સમયે પ્રાણ છોડીશ, જ્યારે સૂર્ય ઉત્તર તરફ ગતિ કરે ત્યારે. આના પાછળ પણ ઘણું ફિલોસોફી છે, તત્વજ્ઞાન છે. કેમ ઉત્તરાયણ, કોને કહેવાય ઉત્તરાયણ? વખત મળશે તો વળી પાછું એના ઉપર વિચારીશું. ભીષ્મ દાદા એ ઉત્તરાયણમાં પ્રાણ છોડવાનું નક્કી કર્યું છે અને ઉત્તરાના ગર્ભને ઉત્તરાયણ બનીને રક્ષણ કરવાવાળા પરમાત્મા આવ્યા છે. અને ભીષ્મ દાદા પોતાની બધી જ ઇન્દ્રિયોનો નિગ્રહ કરે છે, ભગવાનમાં લગાવે છે અને અંત સમયે ભગવાનની સ્તુતિ કરે છે, જેનું નામ છે ભીષ્મ સ્તુતિ. આવો એક શ્લોક દ્વારા આપણે પણ નમસ્કાર કરીએ. ભીષ્મ ઉવાચ ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત
વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ને સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તો પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
સ્વસુખમુપ ક્વચિત વિહર પ્રકૃતિ ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા. ભગવાનને કહ્યું કે હું મારી મતિરૂપી કન્યાના વિવાહ તમારા સાથે કરું છું, કારણ કે આ મતિ આજ દિન સુધી કોઈનામાં લાગી નથી. હવે હે કૃષ્ણ, આ મતિ હું તમારામાં લગાવું છું. અને દાદા પ્રાણ છોડે છે. ત્યારબાદ યુધિષ્ઠિરજી દાદાની અંત્યેષ્ટિ ક્રિયા કરાવડાવે છે. પ્રભુ ફરીથી બધું સુવ્યવસ્થિત કરીને દ્વારકા જાય છે. આ તરફ વિદુર કાકા તીર્થયાત્રામાં ગયા હતા અને તીર્થયાત્રામાંથી વિદુર કાકાના પરત આવવાનું વર્ણન કરે છે. જ્યારે વિદુરજી તીર્થયાત્રામાંથી પરત આવે છે તે સમયના અંદર પરીક્ષિતજી મહારાજના જન્મની કથાનું વર્ણન કરે છે કે ઉત્તરાના જે ગર્ભનું પરમાત્માએ રક્ષણ કર્યું હતું તે ગર્ભથી નવ માસ પૂર્ણ થતા સુંદર બાળકનો જન્મ થાય છે, વિષ્ણુરાત.
જન્મતાની સાથે બાળક પરીક્ષા કરતો હતો, તેથી તેનું નામ પાડવામાં આવ્યું પરીક્ષિત. બોલીએ શ્રી પરીક્ષિતજી મહારાજ
પરીક્ષિત મહારાજ કી જય.
વિદુર કાકા આવે છે અંધ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને લઈને, એને પણ મુક્તિના માર્ગે લઈ જાય છે. ભાગવતમાં ધૃતરાષ્ટ્ર જેવા પાપીના મુક્તિની પણ વાત કરવામાં આવી છે.